સુરતમાં છાંયડો સંસ્થાની સેવાનું વિસ્તરણ, સાડત્રીસો વાર જગ્યામાં બસો બેડની હોસ્પિટલનું નિર્માણ. સુરતમાં માનવ સેવા સંઘ છાંયડો છેલ્લા છવ્વીસ વર્ષીય ગરીબ શ્રમજીવીઓના સ્વાસ્થ્યલક્ષી સેવાકીય ક્ષેત્રે અઢી દાયકથી કામ કરે છે, ત્યારે આ સંસ્થાની સેવાનો વ્યાપ વધી રહ્યો છે. સંસ્થા દ્વારા વેસ વિસ્તારમાં શ્યામધામ મંદિરની બાજુમાં સાડત્રીસો વાર જગ્યામાં બસો બેડની રાહત દરની મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલનું નિર્માણ કરવામાં આવ્યું છે. સુરતમાં સગાઈ બાદ આડા સંબંધના વહેમમાં યુવતીની હત્યા, મંગેતર મહીસાગરના જંગલમાંથી દબોચાયો. છાંયડો સંસ્થાના પ્રમુખ ભરતભાઈ શાહે કહ્યું કે હોસ્પિટલના બાંધકામ સ્થળ પર ઓગણત્રીસમી ડિસેમ્બરના રોજ માનસ મંડળ દ્વારા સુંદરકાંડનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં દાતાઓ સહિત મહેમાનોને હોસ્પિટલની પ્રગતિ અંગે માહિતી આપવામાં આવશે. સમગ્ર હોસ્પિટલને મળનાર ફંડ પૈકી કોર્પસ ફંડ ઊભું કરી અત્યંત જરૂરિયાતમંદ તેમજ વીમા કવચ તથા આયુષ્યમાન કાર્ડ વગરના સામાન્ય દર્દીઓ માટે સુવિધા આપી શકાય તે માટે વિચાર વિમર્શ કરવામાં આવશે. સ્વર્ગવાસ પદ્માબેન હસમુખલાલ હોજીવાલા મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલમાં રેડિયોલોજી, કાર્ડિયાક, ઓર્થોપેડિક, આંખની સારવાર, ઈએનટી, ડાયાલિસિસ, ફિઝિયોથેરાપી સહિતની સેવાઓ રાહત દરે આપવામાં આવશે. કોર્પસ ફંડ મારફતે ગરીબ દર્દીઓની રાહત દરે હોસ્પિટલમાં સારવાર કરવામાં આવશે, જે અંગેની ડિટેલ પણ દાતાઓને આપવામાં આવશે તેવી વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. Reporter Sunil Ganjawala, Surat.
Oxygen plant, lift, એ સિવાયના જે બધા પ્લાન્ટો હશે તે આ બધું જ આવી જશે. અને ઇક્વિપમેન્ટ્સ, તેમાં અમે લોકો લેટેસ્ટ મોડેલમાં.